રાહુલ ગાંધીએ રાજા મહારાજાઓ માટે કરેલી ટિપ્પણીને લઈ પ્રતિક્રિયા આપી હતી. સાથે દરેક વ્યક્તિના સર્વેની વાત અંગે પણ પ્રતિક્રિયા આપી હતી. રાહુલ ગાંધીએ રાજા મહારાજાઓ માટેની કરેલી ટિપ્પણીને લઈ ભાજપ દ્વારા આક્ષેપો શરૂ કરાયા છે. રાહુલ ગાંધીની ટિપ્પણીને લઈ કહેવાયું હતું કે કોંગ્રેસે ખરા અર્થમાં લોકોની સામે ઉજાગર થઈ રહી છે. રાજા મહારાજાઓને પણ કોંગ્રેસના શાસનમાં જે અનુભવ થયા છે એનાથી એ લોકો કોંગ્રેસથી દૂર પણ થયા છે. અને આજે આ સિવાયના નિવેદન છે કે એક એક વ્યક્તિનો સર્વે કરીશું, જે પૈસા આવશે અમે લોકોમાં વહેંચી દઈશું. કોઈ વ્યક્તિ પોતે મહેનત કરી બચત કરે અને એ બચત બિન અધિકૃત લોકોને આપી દેવાની વાત કરે છે, તો એવો પણ આક્ષેપ કરાયો હતો કે મુસ્લિમ લોકો અને ઘૂસપેટિયાઓને આપી દેવાની વાત કરો છો, એ સાખી લેવામાં આવશે નહીં. રાજા મહારાજા માટે પણ રાહુલે કહ્યું છે કે જમીન લઈ લે છે એમ કોંગ્રેસ સ્પષ્ટ કરી રહ્યા છે, તો કોંગ્રેસ જમીન હડપવાનું કામ વર્ષોથી કરી રહ્યું છે તેવું પણ જણાવાયું હતું.
રાહુલ ગાંધીને આજે એનું નિવેદન છે એ સ્પષ્ટપણે બતાવે છે કે કોંગ્રેસની મથરાવટી મેલી છે. આજ દિન સુધીમાં રાજા મહારાજાઓ માટેની આ પ્રકારની ટિપ્પણી કરીને કોંગ્રેસની માનસિકતા એમણે ખરા અર્થમાં લોકોની સામે ઉજાગર કરી છે. રાજા મહારાજાઓને પણ આટલા વર્ષોના કોંગ્રેસના શાસનમાં જે અનુભવ થયા છે એનાથી જ એ લોકો કોંગ્રેસથી દૂર પણ થયા છે. અને આજે અને આ સિવાયના પણ કે જે નિવેદન હતા કે અમે એક એક વ્યક્તિનો સર્વે કરાવીશું, સર્વેમાં જે આવશે એમાંથી અમે પૈસા લોકોને વહેંચી દઈશું. કોઈ વ્યક્તિ પોતે મહેનત કરે, રાત દિવસ મહેનત કરીને પોતાના માટે અને પોતાના સંતાનો માટે કોઈ બચત કરે અને એ બચત તમે જેને બિનઅધિકૃત લોકોને વેચી દેવાની વાત કરો, લઘુમતીને વેચી દેવાની વાત કરો, જે મુસ્લિમોને વેચી દેવાની વાત કરો, જે ઘૂસપેઠિયાઓ છે એમને વેચી દેવાની વાત કરો, એ તો સરાસર અન્યાય છે. અને ભારતીય જનતા પાર્ટી કોઈ પણ સંજોગોમાં આવા એમના કરતૂતોને ચલાવી લેશે નહીં. જે હમણાં એમણે રાજા મહારાજાઓ માટેનું પણ જે વાત કરી, જેમાં પણ એમણે સ્પષ્ટ કબૂલ કર્યું છે કે અમે એમની ભૂમિ લઈ લીધી, એટલે એમની જમીનો લઈ લીધી, એમની મિલકતો લઈ લીધી. આ લઈ લેવાનું, હડપ કરવાનું આ કામ કોંગ્રેસ વર્ષોથી કરતી આવી છે અને ફરીથી આજે એ સ્પષ્ટ થયું છે. ધન્યવાદ.